સૌપ્રથમ તો તમારું આખું નામ અને સરનામું જણાવશો આપણા ખેડૂતને, મિત્રોને?
મારું નામ વડાલિયા ભાવે ચંદુભાઈ અને ગામ ફાચરિયા, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી.
બરાબર ભાવેશભાઈ. ઓકે, એગ્રોસ્ટારમાંથી શું ખરીદી કરી છે તમે?
મેં એગ્રોસ્ટારમાં છે આ ઓટોમેટિક સ્ટાર્ટર આવે ને, મોબાઈલેથી ચાલુ બંધ થાય.
બરાબર ભાવેશભાઈ.
હા, એ ખરીદી કરી.
એટલે આ જે સિસ્ટમ છે, સિસ્ટમ શું કામ કરે છે અને શેના માટે છે આ સિસ્ટમ છે?
હા, હવે આ મારા વાડી છે ને, આ વાડી એ એકદમ દૂર છે, રસ્તાય ખરાબ છે અને ચોમાસે તો અવાતું જ નથી.
બરાબર. બરાબર.
અને આ કપાસ મારે બધો ટપકમાં જ છે, એટલે હું ઘરેથી ચાલુ બંધ કરું એટલે મારે અહીંયા હસોડો આવવા પણ જ નહીં.
બરાબર. એટલે તો તમે જો ઘરેથી અહીંયા આવો તો કેટલા કિલોમીટર થાય તમારી વાડી?
મારે 3 કિલોમીટર થાય.
ઓકે, તો પહેલાં તમારે અહીંયા મોટર ચાલુ બંધ કરવા માટે આવવું પડતું, તો આ સિસ્ટમ આવવાથી શું ફાયદો?
હા, આ સિસ્ટમ આવવાથી પહેલો તો લાભ એ કે આપણે કોઈ પણ જગ્યાએ હોય, ખેતીવાડીમાં લાઇટ આવે એટલે ફોન આવે, એટલે આપણને ખબર પડી જાય ખેતીવાડીમાં લાઇટ આવી.
બરાબર. એટલે શેના દ્વારા સિસ્ટમ કામ કરે?
ફોનથી.
મોબાઈલ દ્વારા.
હા,
બરાબર છે. એટલે કઈ રીતે કામ કરે મોબાઈલથી?
એટલે લાઇટ આવે તો આપણા મોબાઈલમાં ફોન આવે આ સિસ્ટમની અંદરથી કે ભાઈ લાઇટ આવી ગઈ છે, અને પછી આપણે મોટર ચાલુ કરવાની હોય તો એના મોબાઈલમાંથી આપણે મોટર ચાલુ કરીએ.
બરાબર. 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 અને એક તો ચાલુ કરી શકો મોટર, એના સિવાયની આ જે સિસ્ટમમાં શું શું સુવિધાઓ છે વધારાની?
હા, આના સિવાયની પાવરમાં જરા પણ લોચો હોય ને તરત જ સિસ્ટમ આપણને એલર્ટ કરી દે કે ભાઈ પાવર તમારે ડીમ છે, ફૂલ છે, આ રીતનું છે, આ રીતનું છે.
બરાબર. એટલે તમે મોટર બંધ કરવાનો તમને ઓપ્શન આપે.
હા હા, અને બહુ એવું હોય મોટરને જોખમ હોય તો સિસ્ટમ જ ઓટોમેટિક પોતે જ મોટર બંધ કરીને આપણને જણાવી દે કે ભાઈ પાવરમાં લોચો હતો એટલે મેં મોટર બંધ કરી દીધી.
બરાબર છે. બરાબર છે. એટલે કોઈ પણ જગ્યાએ તમે ગમે ત્યાં તમારા મોબાઈલમાં સિસ્ટમ કોલ કરે ઓટોમેટિક, અને તમે સિસ્ટમને એલર્ટ આપો એટલે અહીંથી સ્ટાર્ટર બંધ થઈ જાય.
હા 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 હા
બરાબર. એના સિવાયની કોઈ વિશેષતા? કદાચ પાણી તમારી મોટરમાં થઈ રહ્યું, કૂવામાં પાણી નથી, તો કંઈ એલર્ટ આપે?
હા હા. હવે આમાં તો શું છે, સાદું સ્ટાર્ટર હોય ને તો એ તો મોટર ચાલુ કરવા આવવી પડે અને પછી પાણી કૂવામાં ખૂટી જાય તો આપણે મોટર બંધ કરવા આવવી પડે.
ઓકે. બરાબર.
આ કાંઈ નહીં, ઓટોમેટિક કૂવામાં પાણી ખૂટી જાય એટલે મોટર બંધ કરીને આપણને કોલ કરે કે ભાઈ પાણી ખૂટી ગયું છે.
ઓકે, એટલે સિસ્ટમ એ પણ તમને કીધી કે તમારા કૂવામાં પાણી થઈ રહ્યું છે.
હા હા હા
બરાબર. અને પાણી થઈ રહ્યું છે, લાઇટ આવી ગઈ છે અથવા લાઇટ કંઈ ફોલ્ટમાં છે તો પણ સિસ્ટમ તમને કોલ કરીને જાણ કરશે.
હા, તોય પણ સિસ્ટમ આપણને જણાવે. હા,
બરાબર. અને કેટલા મોબાઈલ દ્વારા આ સિસ્ટમને ચાલુ કરી શકો તમે
આપણે આ એક મશીન ઉપર આપણે 10 મોબાઈલ એટલે 10 જણા વહીવટ કરીએ છીએ.
એક સાથે?
હા
તો કદાચ કોઈ સમજો તમે છો અને ઘરેથી તમારા કોઈ ભાઈ છે એ પણ ટ્રાય કરે અને તમે ચાલુ કરેલી છે તો?
હા, તો એના ફોનમાં જણાવે ભાઈ અગાઉથી મોટર ચાલુ છે.
ઓકે, તો મતલબ સિસ્ટમ એવું કહે કે ઓલરેડી મોટર કોઈ કે ચાલુ કરેલી છે, એટલે બે વાર ના થાય.
હા હા હા
બરોબર છે. ના, બહુ સારું છે. કેટલા ટાઈમથી તમે આ સિસ્ટમ છે એનો યુઝ કરી રહ્યા છો?
હા, વરસથી, એક વરસ.
એક વર્ષ થઈ ગયું.
હા,
કેવું લાગ્યું તમને સર્વિસ જે છે સિસ્ટમનું?
મારે તો એક મહિના દિવસમાં જ પૈસા ઊભા થઈ ગયા, કારણ કે હું સ્પ્રિંકલરમાં હું ચલાવું ને સિંગ જ્યારે હું પાતો હોઉં ત્યારે મારે અહીંયાથી પડામાંથી મોટરે આવવું પડે ચાલુ બંધ કરવા.
ઓકે.
આ કાંઈ નહીં, ફુવારા ફેરવી ત્યાંથી ત્યાંથી પડામાંથી પડામાંથી મોટર ચાલુ બંધ કરી શકું.
ઓકે. ઓકે. અને એક બીજો મોટો પ્રશ્ન એવો હતો કે તમે 3 કિલોમીટર હાલીને આવતા કે બાઇક લઈને આવતા?
ના ના, મોટરસાઇકલ લઈને આવતો.
તો મોટરસાઇકલ તો ક્યાંક ને ક્યાંક પેટ્રોલના ખર્ચાઓ છે, તમારો સમય છે, સમય પણ બચી ગયો.
હા હા અને આમાં ખર્ચો તો નથી, કારણ કે આમાં શું છે, બેલેન્સ બગડતી નથી, મિસ કોલેથી ચાલુ બંધ મોટર થઈ શકે.
બરાબર છે, બરાબર. એવું મિસ કોલથી પણ વધારે સર્વિસ છે કે મિસ કોલથી પણ કરી શકો.
હા હા હા.
બરાબર છે. અને સિસ્ટમ જે છે એની અંદર શું આવે?
એની અંદર સિમ કાર્ડ આવે અને એ સિમ કાર્ડ એવું આપણે લેવાનું કે જે જગ્યાએ આ મશીન ફિટ કરવાનું હોય ને એ જગ્યાએ એ સિમ કાર્ડનું કવરેજ આવવું જોઈએ.
બરોબર છે. ઓકે ઓકે, મતલબમાં તમારી જે ખેડૂતની વાડી છે એ વાડી ઉપર જે કંપનીનો સર્વિસ પ્રોવાઈડરનો ટાવર આવતો એ સિસ્ટમ તમારે એ સિમ કાર્ડ ફિટ કરવાનું, અને એ સિમ કાર્ડ છે એ તમારે ત્યાં તમારું બોલો, તમે કોઈને એ મોબાઈલ નંબર જે તમે સ્ટાર્ટરમાં ફિટ કર્યું એ કાર્ડ કોઈને ખબર, સમજો મને ખબર પડી ગઈ મોબાઈલ નંબર, તો હું ચાલુ કરી શકું મોટર?
હમ. હા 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 હા, તમે ચાલુ કરી શકો, પછી અમને ખબર પડી જાય ને એટલે અમે મેસેજ મોકલી દઈએ. પછી જે 10નું અમારું ગ્રુપ હોય ને એમાં જ રહે.
મતલબમાં હું કોઈ અલગ વ્યક્તિ છું એમાં કંઈ કરી ના શકું, કેમ કે તમારું જે એક ગ્રુપ છે જે તમે બનાવેલું છે એ નંબર હોય તો જ એલર્ટ થાય.
હા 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 હા
બરાબર છે. બાકી બીજું કંઈ એગ્રોસ્ટારના ખેડૂતોને તમે કંઈ કહેવા માંગો છો?
હા, એમાં ડોકોમો, રિલાયન્સ એવા કાર્ડ નહીં, આપણે આઈડિયા છે.
ગામડામાં જે કવરેજ નથી આવતા.
હા, નહીં નહીં, એ હાલતા જ નથી.
ઓકે
ડોકોમો છે, રિલાયન્સ છે, એ કાર્ડ આમાં હાલતા નથી.
ઓકે, હવે તમે એ જણાવશો કે આ સ્ટાર્ટર છે એ તમને કઈ રીતે મળ્યું? એટલે એગ્રોસ્ટારના તમે ક્યાંથી કોન્ટેક્ટમાં આવ્યા અને તમને સ્ટાર્ટર કેમ મળ્યું, કઈ રીતે?
હવે અમે છે ને અમારા ખોડલધામનું જ્યાં કૃષિ મેળો હતો ને ત્યાં લોકો એડ મૂકી હતી, પણ અમારે સૌરાષ્ટ્રમાં ક્યાંય મળતું નહોતું.
બરાબર છે, બરાબર છે, બરાબર છે,
પછી આપણે એગ્રોસ્ટારના ઘણા ટાઈમથી હું બિયારણ ને દવાઓ મંગાવતો હતો. પછી મેં વાતમાંથી વાત કરી તો કે આ મળે છે, પછી એ લોકોએ પોસ્ટમાં મોકલી દીધા.
બરાબર છે. તો પોસ્ટમાં તમારા ઘરે ડાયરેક્ટ આવ્યું હતું.
હા,
તો એ પહેલાં એગ્રોસ્ટારમાં તમે કઈ રીતે કોન્ટેક્ટ કર્યો?
1800 વાળો જે મિસકોલ છે ને એ નંબર ઉપર મેં મિસકોલ માર્યો હતો, એટલે સામેથી કંપનીના માણસોને ફોન કર્યો, પછી એ બધી વાતચીત કરી.
ઓકે ઓકે, બરાબર. ઓકે
પછી મેં બે સ્ટાર્ટર લીધા હતા, એકમાં જરાક મિસ્ટેક આવી ગઈ હતી તો એ લોકોએ ઝીરો એ હાવ બદલાવી દીધું, નવું આપી દીધું.
ઓકે, કોઈ કંપની કોઈ ચાર્જ ના લીધો, બદલી આપેલો હતો.
હા હા, અને ઘરે આવીને બદલાવી ગયા એ લોકો.
બરાબર, તમારા ઘરે જ ડાયરેક્ટ આવી ગયું.
હા હા,
બરાબર છે. અને અત્યારે તમારા ગામમાં કેટલા લોકો આ સર્વિસનો ઉપયોગ કરે છે?
બસ અત્યારે તો અમે બે જ લીધા છે, પણ હજી અમારા ગામના આવતે વર્ષે પાણી કૂવામાં થાય ને નવેસરથી, એટલે બધા લે.
બરાબર છે. ઓકે, આભાર ભાવેશભાઈ આપનો એગ્રોસ્ટાર પરિવાર સાથે જોડાવા બદલ.
હા હા.
Thank you.